શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વસંત પંચમીનો શુભ દિવસ છે. આજે દેવી સરસ્વતીની પૂજા અર્ચના કરવાથી જ્ઞાન, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું વસંત પંચમી પર મહાસંયોગ, શિક્ષા અને કરિયરમાં તરક્કી મેળવવા કરો આ વિશેષ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વાગદેવ્યૈ ચ વિદ્મહે કામરાજાય ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. વૈદિક કેલેન્ડર મુજબ વસંત પંચમીનો તહેવાર દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમી તારીખે ઉજવવામાં આવે છે. આ વર્ષે સરસ્વતી પૂજા 14 ફેબ્રુઆરીના રોજ યોજાશે, કારણ કે શાસ્ત્રો અનુસાર વિદ્યા અને જ્ઞાનની દેવી સરસ્વતી આ દિવસે પ્રગટ થયા હતા. તેથી જેઓ આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરે છે તેઓ જ્ઞાન, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મેળવે છે. આ દિવસે બાળકોના ઉપનયન સંસ્કાર કરવામાં આવે છે. ઉપરાંત ગુરુકુળોમાં શિક્ષણ આપવાનું પણ આ દિવસે પ્રારંભ કરવામાં આવ્યું હતું. વસંત પંચમીના દિવસે 30 વર્ષ બાદ શશ મહાપુરુષ રાજયોગની રચના થઈ રહી છે. તેથી આ દિવસનું મહત્ત્વ ખૂબ વધી ગયું છે. મહાન સંયોગમાં દેવી સરસ્વતીની પૂજા કરીને અને કેટલાક જ્યોતિષ ઉપાય કરવાથી વ્યક્તિ કારકિર્દી અને શિક્ષણમાં પ્રગતિ મેળવી શકે છે. ચાલો જાણીએ આ ઉપાયો વિશે. દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માટે કરો આ ઉપાય. પહેલું, જો કોઈ વિદ્યાર્થી અભ્યાસમાં નબળો હોય તો આ દિવસે શિક્ષણ સંબંધિત વસ્તુઓ ગરીબ બાળકો અથવા જરૂરિયાતમંદોને દાન કરવી જોઈએ. આમ કરવાથી તેમને માતા સરસ્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. બીજું, જો તમે માતા સરસ્વતી પાસેથી શિક્ષા અને બુદ્ધિના આશીર્વાદ મેળવવા માગતા હોવ તો વસંત પંચમીના દિવસે સવારે વહેલા સ્નાન કરો, પીળા રંગના કપડાં પહેરો અને પછી માતા સરસ્વતીની પૂજા કરો. તેમજ ઓમ એમ વાગ્યદેવાય વિજય ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત મંત્ર જાપ કરો. દેવી સરસ્વતીને પીળા ફૂલ અને પીળી મીઠાઈ અર્પણ કરો. અંતમાં સરસ્વતી ચાલીસાનો પાઠ કરો. આવું કરવાથી માતા સરસ્વતી પ્રસન્ન થશે. ત્રીજું, જો કોઈ વિદ્યાર્થીને ભણવામાં મન ન લાગે તો વસંત પંચમીના દિવસે વિદ્યાર્થીઓએ સ્ટડી રૂમ કે સ્ટડી ટેબલમાં મા સરસ્વતીનો ફોટો રાખવો જોઈએ. દરરોજ તમારો અભ્યાસ શરૂ કરતા પહેલાં દેવી સરસ્વતીનું ધ્યાન કરીને તમારા અભ્યાસની શરૂઆત કરો. માત્ર એટલું ધ્યાન રાખો કે માતા સરસ્વતીનો ફોટો કે તસવીર દક્ષિણ દિશામાં ન લગાવો. ચોથું, કરિયર અને શિક્ષણમાં પ્રગતિ મેળવવા માટે વસંત પંચમીના દિવસે ઓમ એમ સરસ્વતીય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી કરિયર અને શિક્ષણમાં પ્રગતિની તકો રહેશે. પાંચમું, જો કોઈ વ્યક્તિના દાંપત્ય જીવનમાં મતભેદ હોય તો આ દિવસે ભગવતી રતિ અને કામદેવની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમે વૈવાહિક જીવનમાં આવતી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. ઓમ હ્રીમ એમ હ્રીમ સરસ્વતીય નમઃ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.